કાર્યક્રમ આપણી વચ્ચે ઉપસ્થિત કેપ્ટન શ્રી મહાજન સર, કારગિલ યુદ્ધમાં જેઓએ હવાલદાર તરીકે ફરજ નિભાવી હતી અને હાલ ટ્રાઇબલ ઓફિસર એવા મહાદેવસિંહજી, કેપ્ટન ભરતસિંહ, કોલેજના ડાયરેક્ટર શ્રી રવિન્દ્રસિંહ અને આપ સૌ વાલી બહેનો, જે લોકો આપણી સુરક્ષા અને આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે રોજે રોજ પોતાના જાનની બાજી લગાવી રહ્યા છે, એમના પ્રત્યેનો એક કૃતજ્ઞ ભાવ રજૂ કરવા, એમના પ્રત્યેના પ્રેમની લાગણીની રજૂઆત કરવા, એમની સુરક્ષા માટે આપણે પણ ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ એવો અહેસાસ એમને થાય, એવા એક હેતુથી હું પોસ્ટ વિભાગમાં કામ કરતા કરતા એક એવો આઈડિયા આવ્યો. મારા એક મિત્રએ મને આ વિશે પ્રેરણા આપી. તો છેલ્લા 5-6 વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ અને અલગ અલગ સ્કૂલો અને કોલેજોમાં અમે આ વાત કરીએ છીએ કે ભાઈ, દીકરીઓ છે એ રાખડી બનાવી અને આ સૈનિકોને મોકલે તો ત્યાં જે જવાન, તમે માલદેવસિંહજીને સાંભળ્યા, હું ભાગ્યશાળી છું કે હમણાં જ આ મે મહિનાના વેકેશનમાં આ બધા જ એરિયાની હું મુલાકાત લઈ શક્યો છું. ખાસ કરીને કારગિલ વોર મેમોરિયલથી ચાલુ કરીને તુર્તુક વિલેજ, કારગિલ વોર મેમોરિયલ દ્રાસમાં અત્યારે બનાવવામાં આવ્યું છે. હું વિનંતી કરીશ કે જો શક્ય બને તો બધા એકવાર વિઝિટ લેજો અથવા તો એના વિશે યુટ્યુબમાંથી જાણજો. જેટલા પણ દેશના જવાનો એ દિવસોની અંદર કારગિલ યુદ્ધમાં શહીદ થયા, એને અંજલિ આપવા માટે થઈને કારગિલ વોર મેમોરિયલ બતાવવામાં આવ્યું છે. અને આ વખતે આ કાર્યક્રમને ખાસ બનાવવાનો પ્રયત્ન કર્યો અને રવિન્દ્રસિંહજીનો અને ભરતસિંહજીનો એમાં પૂરો સહકાર મળ્યો, કારણ કે ચાલુ વર્ષે કારગિલ વિજય દિવસના 25 વર્ષ થવા જઈ રહ્યા છે અને સમગ્ર દેશ આ કારગિલ વિજય દિવસની એ 25મી એનિવર્સરી ઉજવી રહ્યો છે. સાહેબે જે વાત કરીને આની ગંભીરતા આપણને તો સમજાય કે અમને સાહેબ શોક મેમોરિયલ ખાતે એક ગુજરાતના જવાન મળ્યા હતા. તમે જુઓ, આર્મી કેટલું બધું કરે છે.
મોકલો છો, મારે બેન નથી, તો રક્ષાબંધન હોય ત્યારે બધાની રાખડી આવે ત્યારે બહુ એવું ફીલ થાય. બાકી કેપ્ટન સાહેબ, માલદેવસિંહ સાહેબને સાહેબે ઘણું કીધું, પણ એની જે ફિલિંગ આવશે એ એક અલગ તરીકેની હોય. એવા સેનાની અંદર ઘણા એવા ભાઈઓ છે કે જેની બેન નથી હોતી, જેને રાખડી પહોંચતી નથી, તો આ દિવસનો ખાસ એને ઇંતજાર હોય. 34 વર્ષ થઈ ગયા તો ત્યારે દર રક્ષાબંધને એક જવાનને રાખડી આવે એનો ખૂબ એ દિવસની ખુશી કાંઈક અલગ જ હોય છે.
અને એવા એવા દુર્ગમ સ્થાનો છે કે જ્યાંથી આપણે આપણા ઘરે કાંઈ થઈ ગયું હોય તો આવી ન શકીએ. આવવું હોય તો 15 દિવસ થઈ જાય, ચાહે ઘરે આપણા મા પિતાજીને ગમે એ થયું હોય, આપણે આવી શકીએ નહીં. એ જગ્યાએ દેશની સેવા જવાનો કરે છે. તો આ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમારી રાખડી પહોંચશે, એ જવાન બાંધશે, એને ખૂબ ખુશી થાય. આ સાથે મારી વાતને વિરામ દઉં છું. જય હિન્દ.